Surat જિલ્લાના કડોદરા ચાર રસ્તા ખાતે પોલીસ માટે એક પડકારજનક અને ગંભીર ઘટના બની છે. એક કુખ્યાત બુટલેગરની પાસા હેઠળ અટકાયત કરવા ગયેલી પોલીસ પર તેના પરિવારજનો અને અન્ય અસામાજિક તત્વો એક મોટા ટોળાએ હુમલો કર્યો હતો અને પોલીસ ચોકીમાં તોડફોડ કરી હતી. આ ઘટનામાં એક પોલીસકર્મીને ઈજા પહોંચી હતી અને પોલીસકર્મીની કામગીરીમાં અવરોધ ઊભો થયો હતો. સમગ્ર ઘટનાની શરૂઆત ગણપતિ આગમન દરમિયાન થઈ હતી, જ્યારે પોલીસને બાતમી મળી હતી કે પાસા હેઠળ વોરંટ ઇસ્યુ થયેલા લિસ્ટેડ બુટલેગર ઓમ વાંસફોડિયા કડોદરા ચાર રસ્તા ખાતે હાજર છે. આ ચોક્કસ બાતમીના આધારે કડોદરા પોલીસની એક ટીમ તત્કાલિક ઓમની અટકાયત કરવા પહોંચી હતી. પોલીસ ઓમ વાંસફોડિયાને પકડી પાડી તેમને કાયદેસરની કાર્યવાહી માટે કડોદરા પોલીસ ચોકીમાં લાવ્યા. જો કે પોલીસે ઓમ વાંસફોડિયાને ચોકીમાં લાવતાની સાથે જ એક અણધારી ઘટના બની. લિસ્ટેડ બુટલેગર ઈશ્વર વાંસફોડિયાના પરિવારજનો અને અન્ય અંદાજે પંદરથી વધુ અસામાજિક તત્વોનું એક ટોળું અચાનક પોલીસ ચોકીમાં ઘસી આવ્યું. પોલીસ ચોકીમાં હુમલો અને તોડફોડ. ચોકીમાં પહોંચેલા ટોળાએ પોલીસકર્મીઓ સાથે માથાફૂટ શરૂ કરી. આ માથાફૂટ એટલી ઉગ્ર બની ગઈ કે ટોળાએ રોષે ભરાઈને કાયદાની મર્યાદા ઓળંગી નાખી. ટોળાના એક સભ્યે પીએસઆઈની ચેમ્બરનો કાચ તોડી નાખ્યો. આ હુમલા અને તોડફોડ દરમિયાન ફરજ પર હાજર હેડ કોન્સ્ટેબલ કનકસિંહને હાથમાં ગંભીર ઈજા પણ પહોંચી હતી. પોલીસ પર હુમલો અને તોડફોડ કર્યા બાદ આખું ટોળું પોલીસ ચોકીમાંથી ભાગી છૂટ્યું હતું. આ ગંભીર ઘટનાને પગલે પોલીસે તરત જ કડક પગલાં લીધા. પોલીસે રાયોટિંગ અને ફરજમાં રૂકાવટ જેવી ગંભીર કલમો હેઠળ લગભગ વીસ જેટલા લોકો વિરુદ્ધ ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને ભાગી છૂટેલા ટોળામાંથી અગિયાર સામાજિક તત્વો, જેમાં એક મહિલા પણ સામેલ છે, તેમને ઝડપી પાડ્યા છે.
ગઈકાલે કડોદરા પોલીસ સ્ટેશનમાં એક રાયોટ અને ફરજ રૂકાવટનો ગુનો દાખલ કરેલો છે. હકીકત એવી છે કે ઓમપ્રકાશ વાસફોડિયા કરીને છે, જે ભૂરી ફળિયામાં રહે છે કડોદરામાં, એના ઉપર પાસાનું વોરંટ જાહેર થયેલું એકવીસ તારીખનું, ગઈ એકવીસ તારીખનું, અને પોલીસ એને શોધતી હતી. એ દરમિયાનમાં આ લોકો ગણપતિનું આગમન લઈને લગભગ પચીસથી ત્રીસ માણસો આવતા હતા અને એમાં આ ઓમપ્રકાશ છે એવી અમારા પીએસઆઈ રામાણીને હકીકત મળેલી અને એ ટોળામાંથી રામાણીએ એને ઉપાડી લીધેલો. ટોળામાંથી ઉપાડીને પોલીસ ચોકીએ લઈ આવેલા. પોલીસ ચોકી લઈ આવ્યા પછી પોલીસ ચોકીએ આ લોકો જે ટોળું હતું એ આને છોડાવવા માટે પાછું પોલીસ ચોકી આવેલું. પોલીસ ચોકી આવી, એમાં ધક્કામુક્કી કરી એક ચોકીનો જે કાચનો દરવાજો છે એ કાચનો દરવાજો એ ઉખાડી નાખેલો, તોડી નાખેલો અને મીનવાઇલ તમામ પોલીસ ત્યાં પહોંચી ગયેલી, થાણા અધિકારીઓ અને એલસીબી પણ ત્યાં જ હતા અને આ લોકોને જે ઓમપ્રકાશ હતો એને પોલીસ સ્ટેશને લઈ આવ્યા અને એનું પાસાનું વોરંટ બજવી અને એને જેલ હવાલે કરેલો છે. અને બાકીના અગિયાર વિરોધમાં ફરજનો રૂકાવટ અને રાયોટ રાયોટિંગ મુજબનો ગુનો દાખલ કરેલો છે અને બીજા બાર કે તેર જણ માણસો છે, એમ કુલ ટોટલ વીસેક માણસો ઉપર ગુનો દાખલ કરેલો છે અને બાકીના માણસોને પકડી લીધેલા છે અને પકડવાના માટેની કાર્યવાહી ચાલુમાં છે.
આ મામલાની વધુ તપાસ બારડોલીના ડીવાયએસપી એચ એલ રાઠોડના માર્ગદર્શન હેઠળ ચાલી રહી છે. મુખ્ય આરોપી ઓમ વાંસફોડિયાને પાસા હેઠળ કાયદેસર રીતે અટકાયત કરીને જેલ હવાલે કરવામાં આવ્યો છે. Suresh Rathod, Hind T V news, Kadodara.